ડબલ મર્ડરની ઘટનામાં સંડોવાયેલા ઈસમો વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ સાથે ક્ષત્રિય સમાજ દ્વારા આજરોજ એ ડિવિઝન પોલીસ મથક ખાતે દોડી જઈ પીઆઈ શ્રીને રજૂઆત કરાઈ હતી. વિઠ્ઠલવાડી વિસ્તારમાં એક માસ પૂર્વે બનેલ મર્ડરની ઘટનામાં આજરોજ બીજા ભાઈનું પણ મૃત્યુ નિપજતા બનાવ ડબલ મર્ડરમાં પરિણમ્યો હતો. ડબલ મર્ડરની ઘટનામાં સંડોવાયેલા ઈસમો વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ સાથે ક્ષત્રિય સમાજ દ્વારા આજરોજ નિલમબાગ પોલીસ મથક ખાતે દોડી જઈ પીઆઈ શ્રીને રજૂઆત કરાઈ હતી.
આજરોજ ઋતુરાજસિંહ ઝાલા, જે વિઠ્ઠલવાડીમાં પહેલાં એક મર્ડર થઈ ગયું કુલદીપસિંહ ઝાલાનું, એમની સાથે હતા અને એમનું આજે એમનું પણ દેહાંત થઈ ગયું. એટલે એ બાબતે એ કેસની તપાસ યોગ્ય થાય અને પ્રોપર થાય, ક્યાંય કોઈ બચી ન જાય, ક્યાંય કોઈ છૂટી ન જાય, એ માટેથી આજે અમે રજૂઆત કરવા આવ્યા હતા. અને એ બાબતે સાહેબે અમને આશ્વાસન આપ્યું છે કે 100% યોગ્ય તપાસ અને રજૂઆત થશે. બીજું, સાક્ષીઓની સાથે સાક્ષીઓને ધાક ધમકી આપવાની કોઈ વ્યક્તિ ક્યાંય કોઈ કોશિશ કરતું હોય તો એની ઉપર પણ પ્રોપર પગલાં લેવાય એ માટે થઈને સાહેબને રજૂઆત કરવા આવ્યા હતા. એટલે સાહેબે કીધું છે કે જે કાંઈ થતું હશે અને જે પ્રોપર તપાસ થતી હશે એ કરશે અને એ મુજબ કાર્યવાહી કરશે.